આનું નામકરણ આપણે બદલી નાખવી ગુજરાતની જનતા થઈ. આના પતાહાનો જે ખર્ચો થાય ને એ બધો મારો, અને જલેબી વેચવાનું થાય ને બધાનું મોઢું મીઠું કરાવવાનું એ ખર્ચો મારે કરવો છે. આનું નામ એવું કંઈક તમે રાખો જે ફેમસ, એનું નામ બનાવી દો. એને નામ એવું બનાવો કે આખા ગુજરાતમાં ફેમસ થઈ જાય. એટલે નામકરણ કરવાનું થાય છે હવે એનું. તમારે શું નામ રાખવું ને એ કોમેન્ટમાં ફટાફટ ઢગલો કરી દીજો કોમેન્ટનો. અને જો મારો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરો આગળ. આ કિર્તી પટેલ જો સાચી હોય ને તો એને 100 ટોપોની સલામ કરવી છે. પણ જો ખજૂરભાઈ સામે જો હાવ ખોટીની હોય ને, આ બધા જે લાઈવ આવીને જે બોલે છે ને ફલાણો ઢીકડું પૂંછડો, એ ગમે તે હોય, બધા સાંભળો જ છો તમે, લાઈવના જુઓ જ છો, એ બોલતી હોય ને તો એના ઘરે મારે પાડો લઈને જવું છે, અરે ગધેડો લઈને જવું છે. અને એના ગધેડે એને હે ને બેહાડી લોટી કરવી છે માથામાં, લોટી કરીને અને પછી એને ઊંધા ગધેડે બેહાડીને એને પછી એવી વિચિત્ર બનાવી છે ને, એક બાજુની બાહીને પીરી પહેરાવી છે ને એક બાજુની લાલ પહેરાવી છે ને વચ્ચે કારું પહેરાવવું છે ને પગે એને હે ને ધોરું ને એક બાજુ કારું લાલ પીરી કરીને અને આખા જિલ્લામાં ફેરવવાનું થાય છે. તમારું શું કહેવું છે મિત્રો, કોમેન્ટ કરજો. કિર્તી પટેલ હમણાં બહુ ઉપાડો લઈ જાય છે અને સાચા માણસનો એ વિરોધ કરે છે. હું તો એમ કહું છું એને વિરોધ કરવો હોય ને તો અમેરિકાવાળા ઓબામાનો એને વિરોધ કરાય, જેથી કરીને એને એકાદ મિસાઇલ દાનમાં આપે અથવા તો ઓલી મોટી ટોપાવાળી આગળ ટોપો આવે ને એવી એક ટોપ આપે, જેથી કરીને એને હે ને ગાંઠ ગહણિયું કરવા થાય. અથવા તો હું એમ કહું છું કે એને મોદી સાહેબનો વિરોધ કરવો જોઈએ, કારણ કે જો મોદી સાહેબનો વિરોધ કરે તો મોદી સાહેબ ખુશ થઈ જાય ને તો એને ગોધરા બાજુ મોકલી દે. આ બિચારા વાંઢા છે ને એની તકલીફ દૂર થાય. હવે એની ઉંમર થઈ જશે ને બિચારીને, હવે શિયાળો હાલે છે એટલે એને હવે પાડાની જરૂર છે. તમને શું લાગે? મારો મતલબ કે એને હવે જરૂર છે, ઉંમર થાય ને ભાઈ, હવે ક્યાંય ઠેકાણું પડતું નથી. વિરોધ કરે છે ને બધાનો, ઘવેડ ઉપડી છે, સમજો ને. હવે મારે બધું સોફેટ ન કરાય, અથવા તો એને વિરોધ આ મુકેશ અંબાણીનો કરાય, જેથી કરીને એ ખુશ થઈ જાય ને તો ઓલી રિલાયન્સ અડધીને આપી દે, આ ગેસનું સિલિન્ડર ને ગેસની બોટલ એને દાનમાં આપે, એવાનો વિરોધ કરાય. આ દુનિયામાં કેટલા વિરોધ કરવાવાળા છે. આ કિર્તી પટેલ એ એક આ વિરોધનું કીડું ઉપાડ્યું છે ને એને ખોટા વ્યક્તિનો વિરોધ કર્યો છે. આનો તો ઓલું ટકલું કરવાનું ન ભૂલતા, જો ખોટી નહીં હોય ને તો એને ટકલું કરાવજો. હું તો કહું છું એનું નામકરણ કરો, એનું નામ બદલો. પતાહાનો જે ખર્ચો થાય આપણો, જલેબીનો ખર્ચો થાય એ આપણો, નામકરણ કરવાનું નામ બદલી નાખો, સઠી કરવાનું થાય શુદ્ધ ગુજરાતી ભાષામાં. એટલે એને વિરોધ કરવો હોય તો આ ગાયું જે કતલખાને જાય એનો કરતી હોય શું વાંધો છે? અથવા તો ઘણા વિરોધ નથી કરવા જેવા, એને અહીંયા વિરોધ કરવામાં શું વાંધો? આવા માણસનો વિરોધ કરે છે ને એ હાવ ખોટી નહીં છે. અને લાલભાઈ આહિરીની બધી પ્રૂફ ડિટેલ છે ને બધી કાઢે જ છે, એ શું શું બોલી છે ને એ બધું લાલભાઈ આહિર છે ને એ બધા વિડીયો બનાવી બનાવીને મૂકે છે, સાચું સબૂત તમારી આગળ લાવે છે. એટલે મારે છે ને થોડુંક સબૂત મળી જાય એટલે એના ઘરે જ આવવું અને એની હારે લાવ્યું છે ને પછી વિડીયો બનાવવો હોય, એની હારે મિટિંગ રાખવી છે, પછી પાડો લઈને જવું છે, શિયાળો હાલે ને હમણાં, પાડાની જરૂર છે. તો કોમેન્ટ કરજો તમે કોને સપોર્ટ કરો છો, ખજૂરભાઈને કે પછી હા ઓલું નામકરણ કરવાનું એનું ખહુરનું.
એટલે નામ સારું રાખજો એનું, જેથી કરીને ફેમસ કહી દો. હમણાં એના પાછા આ 2 દિવસમાં, કાલ પરમ દિવસ એને પાછા એના સમાજના સાગરભાઈ પટેલનો પાછો વિરોધ ઉઠાવ્યો છે. એને જમ ફાવે એમ ગાયરો બોલે છે. હવે એના સમાજની નથી થતા, બીજાની શું થાય? સમાજના સારા વ્યક્તિ છે, આપણે પટેલ સમાજનો વિરોધ નથી અને એ સમાજને આપણે કોઈ કહેવા માંગતા નથી. પણ આ જે કીર્તિ પટેલ છે ને, એના સમાજનો જે સાગરભાઈ ગઢવી, અરે સાગરભાઈ પટેલ, સોરી, સાગરભાઈ પટેલ બહુ સારા કલાકાર છે, પટેલ સમાજમાં જ ગાય છે અને ઉમિયા મના જ ગીત ગાય છે. આ એનો વિરોધ કર્યો છે, એને ગાયરું બોલે છે. તમે વિડીયો જોજો, વિડીયો વાયરલ કર્યો છે એને. એટલે કીર્તિ પટેલના વિડીયો આવે ને તમે વાયરલ બહુ કરો છો અને એને કંઈક બની જવું છે, પણ એમ નહીં બનાય. દરેક જનતાને ખબર પડી જશે કે કીર્તિ પટેલ કેટલામાં છે. એને જરૂર છે હમણાં બિચારી શિયાળો હાલે છે ને. એટલે જય માતાજી મિત્રો, વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ.